નમસ્કાર, આપની સાથે હું છું પાયલ. ભાવનગરનો ખૂબ ચર્ચિત કેસ અને ખૂબ ચર્ચામાં રહેતો એ ચહેરો Nayna Baraiya. બહુ જ બધી સ્ટોરીઝ અને બધું જ જોયા પછી અત્યારે એમની સાથે વાત કરવી છે, ઘણા બધા સવાલો છે. નયનાબેન, હોસ્પિટલમાં છો અત્યારે અને તબિયત પહેલા તો કેવી છે તમારી?
બેન, આજે થોડી તબિયત ખરાબ છે, કારણ કે આખું ગળામાં છે ને પેલું ચાંદાઓ પડી ગયા પેટ સુધીના એસિડના કારણે, એટલે કાલ કરતા આજ થોડુંક વધારે તકલીફ છે.
હમ. હમ. નયનાબેન, અમે તમારો બાર મિનિટનો વીડિયો જોયો જે તમે બનાવ્યો હતો અને એમાં તમે બહુ જ બધી વાતો કરી છે, તમારા પર થયેલા પાંચ કેસથી લઈને બધી અલગ અલગ વાત. ગઈકાલે પણ જ્યારે મીડિયાએ તમારી સાથે વાતચીત કરી ત્યારે પણ તમે આખી ઘટના કહી છે. મારે એ સમજવું છે કે તમે સતત જે જેનું નામ લઈ રહ્યા છો રીમા ઝાલાનું, એ આ કેસમાં કેવી રીતના છે? તમારી સાથે એમને વાંધો શું છે? તમે જેટલા આક્ષેપ કરી રહ્યા છો એ કેમ તમારી પાછળ પડ્યા છે એવું તમને લાગે છે?
બેન, એમાં એવું છે કે જયારે મને આ બનાવ જે એટ્રોસિટીનો ગુનો બન્યો ને ત્યારે મને રીમા ઝાલા દ્વારા મને બોલાવવામાં આવી હતી.
હમ.
મારા પીઆઈ સાહેબને ફોન કરીને હું જે તે સમયે ભરતગંજ પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતી ત્યારે કુરેશી સાહેબને ફોન કરેલો અને કીધું કે નયનાને મોકલો.
હમ.
ત્યારે હું ગયેલી અને ત્યારે રીમાબા ઝાલા દ્વારા મને કહેવામાં આવ્યું હતું કે તારા ભાઈને કે આ મેટર પતાવી હોય ને તો એ કે પૈસા આપે.
હમ. હમ.
મેં કીધું સાહેબ, મેં કીધું મારે, મેં કીધું દાદાના દીકરા થાય ને એ પૈસા, મેં કીધું તો મેં કીધું એ કેમ પોસિબલ બને એમ. તો કે પતાવ્યું હોય ને તો કે સામે વાળા કે મને પચીસ લાખ રૂપિયા આપ્યા છે કે પતાવ્યું હોય તો કે તું મને કહેજે કે. મેં કીધું જી સાહેબ, મેં કીધું હું વાત કરીશ એમ. તો કે તારે ક્યાં તાણ થઈ કે તું કે લક્ઝરિયસ એટલી બધી લાઈફ જીવે છે કે તારે કે દઈ દેવાય ને કે તું તારા ભાઈ નું બધું તાણે તો છો કે એમ.
હમ. હમ.
ત્યાંથી ત્યાંથી બેન એટલા બધા પાછળ પડ્યા કે એક પછી એક, એક પછી એક ગુનામાં મને ફિટ જ કરવા માંડ્યા કે જ્યાં મારો એક ટકો એક પણ ગુનામાં રોલ નથી.
હમ. હમ. તમારા ભાઈને તમે તમારા ઘરે રાખ્યા હતા? જે મેઇન પહેલી પહેલી તમારી ધરપકડ થઈ કે એટ્રોસિટીના આરોપીને તમે શરણે રાખ્યા છે, એ વિષયમાં?
ના બેન, જે મતલબ પાર્થ જે છે ને ફરિયાદમાં બેન ચાર આરોપી હતા, મતલબ બે મુખ્ય, એક અનિલભાઈ અને મુકેશભાઈ અને બે એના બે અજાણ્યા ભાણિયા.
હમ.
તો અનિલભાઈના સાત ભાણિયા છે બેન, અને એને છે ને આ લોકો આખું મતલબ આની બેકગ્રાઉન્ડ, આની પાછળ રાજકીય આખું ષડયંત્ર છે.
હમ. હમ.
મારા ભાઈને એની અરે પોલિટિકલ વાંધો છે, એના કારણે આ બધું આખું ચક્રવ્યૂહ બનાવવામાં આવ્યું છે અને સામેવાળા એટ્રોસિટી જેને દાખલ કરી છે એના દ્વારા રીમાબાને પૈસા દેવામાં આવ્યા છે. એના કારણે આ આખું મતલબ અપોઝિટ લે છે, મતલબ આરોપીઓ આખા બદલ્યા છે. એને
હમ.
હમ એના સિવાય તમારા પર કેટલા પાંચ કેસ અલગ અલગ લાગ્યા? છેલ્લો કેસ તો હમણાં જ લાગ્યો છે બે દિવસ પહેલા.
જી બેન, જી બેન,
તો બીજા આગળના કેસમાં શું કાર્યવાહી થઈ? તમારા પર એ કેમ કેસ લગાવવામાં આવ્યા છે?
જી બેન,
તમે જેમ કહો છો કે ષડયંત્ર છે તો.
જી બેન, એમાં એવું છે કે પાર્થ છે ને, પાર્થ ખરેખર આરોપી હતો નહીં બેન, અને એને છે ને ચાર વાર નિવેદન લઈને જવા દેવામાં આવ્યું અને મેજિસ્ટ્રેટ સમક્ષ એને મતલબ એની ઓળખ પરેડ થઈ ગઈ, આ છવા થઈ ગઈ છતાં પણ એને જવા દેવામાં આવ્યો.
હમ
મતલબ એ આખું મતલબ ચક્રવ્યૂહ જ હતું, એનું ષડયંત્ર હતું. તો એ એનું ઓળખ પરેડ થઈ ગઈ તો એને શું કામ જવા દેવો પડે?
હમ
પેલી વાત તો એ છે ને મુદ્દાની.
હમ
અને પછી એ દિવસે મારે એવું થાય છે કે મારે મારા બેનનો ભાણિયો એક્સપાયર થઈ જાય છે અને હું પોબડીથી આવું છું, આખી ટોલ નાકામાં છું, સોસાયટીમાં બી સીસીટીવી છે તમામ, અને હું પહોંચું છું ત્રીસેક મિનિટ ઘરે થાય છે અને ત્યાં પાર્થને ઉષા આવે અને પંદર મિનિટ થાય છે અને એની પાછળ પેરલ ફરલો સ્કોડ આવે છે અને અમારા ઘરેથી પાર્થને મતલબ હું મેં હસ્તગત સાહેબને કરી દીધેલો.
હમ
મને સાહેબે કીધું, પીઆઈ પટેલ સાહેબે, કે તમારા ઘરની જડતી કરી. મેં કીધું જી શ્યોર સાહેબ, મેં કીધું કરી શકો. પણ પછી મને કે તમે ચાલો એમ, મારો મોબાઈલ તો લઈ લીધો હતો.
હમ
એટલે મેં સાહેબને કીધું, મેં કીધું સાહેબ, મેં કીધું હું મેં કીધું આવું છું, મેં કીધું હું આરોપી નથી પણ હું આવું છું, તમે પહોંચો, મેં કીધું હું આવું છું. તો મને કે નહીં અત્યારે જ તે કે આમ આમને મજા આવે. એટલે હું નાઇટ ડ્રેસમાં હતી એટલે મેં કપડાં ચેન્જ કરવા ગઈ, પાંચ મિનિટ જેવો ટાઈમ લગાડ્યો, તમારી ઉપર ફરજ રૂકાવટનો ગુનો દાખલ કરી દીધો.
હમ
અને મારા ઘરની ઝડતી દરમિયાન ગેટેથી એ લોકોએ વિડીયો સ્ટાર્ટ કર્યો હતો, વિડીયોગ્રાફી. મારા ઘરની ઝડતી દરમિયાન કોઈ બોટલ મળી નથી આવી, છતાં પણ બોટલનો ગુનો દાખલ કર્યો.
હમ
અને મેઇન વાત તો બેન એ રહી કે મારા ઘરે બોટલ મળી તો મારા કબજા ન હોય તો હું એક જ આરોપી હોય, પાર્થને ઉષાનું ઘર હતું નહીં, કબજો મારો હતો.
હમ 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 હમ
એટલે બેન આખી તમામ બનાવ આખો મતલબ આખો ષડયંત્રનો છે, તમામ નોકરિયાત ઉપર ટાર્ગેટ કર્યો છે અમારા પરિવારને.
હમ
અને એમાં મારું તો આખું ઘર વેર વિખેર કરી નાખ્યું છે. અને
હમ
ત્રીજો બેન એટ્રોસિટીના મદદગારીમાં મને લઈ લીધી છે. પાર્થ આરોપી હતો જ તે, તો પછી ચાર વાર એને નિવેદન લઈને જવાબ શું કામ દેવો જોઈએ?
હમ હમ હમ
જી.
નૈનાબેન, બધાએ આ બધી સ્ટોરી સાંભળી, તમારા પાંચ કેસ વિશે પણ બધાને ખબર છે. તમે જેમ કહો છો કે ભાવનગરમાં ડીવાયએસપી તમારી પાછળ પડ્યા છે, Nayna Baraiya કોણ છે અને કેમ એની પાછળ આટલા લોકો પડ્યા છે? તમારી લક્ઝરી લાઈફસ્ટાઈલ બધાએ જોઈ છે, સોશિયલ મીડિયા પર તમારા વિડીયોઝ ખૂબ જોયા છે. આ ચર્ચા જ્યારે કેસ, સૌથી પહેલો કેસ જ્યારે તમે એટ્રોસિટી વાળી વાત કરી, તમે એ કેસમાં જ્યારે તમારી ધરપકડ થઈ ત્યારથી તમારા વિડીયો સોશિયલ મીડિયા પર બધા ડાઉનલોડ કરીને ચડાવે છે કે રૂઆબદાર પોલીસ અધિકારી ને રોલા પાડતા પોલીસ અધિકારી. Nayna Baraiya કોણ છે, એની સ્ટોરી શું છે?
સાહેબ, એમાં બેન બીજું એમાં કાંઈ એવું નથી, મતલબ આખું ષડયંત્ર પૈસાથી છે.
હમ
એને મને એવું કીધું હતું, એ કોણ એની પાછળ બેકગ્રાઉન્ડમાં છે એ મને નથી ખબર, પણ કે સામેવાળા પચીસ લાખ રૂપિયા કે મને આપે છે, કે બોલી કે તારે આ મેટર પતાવી છે એમ.
હમ હમ
આટલી મને ખબર છે. બાકી મારે કોઈની અરે બેન કોઈ દિવસ મારે અંગત અદાવત કોઈ પણ વ્યક્તિ સાથે, મારે કોઈ દુશ્મન નથી કે હું કોઈને એવું કરી શકું મારી પાછળ આ માણસ કામ કરે છે.
હમ
મારે કોઈ દિવસ અત્યાર સુધી મારે કોઈની સાથે વાંધો પડ્યો નથી બેન.
હમ ભાવનગરમાં તમારી પોસ્ટિંગ ક્યારે થઈ? તમે કોન્સ્ટેબલ ક્યારે બન્યા?
બેન, હું ભરતી તો બે હજાર સોળ સત્તર ની છું, પણ વીસ માં બદલી થઈને અમદાવાદની ભરતી છું.
હમ
વીસ માં બદલી થઈને ભાવનગર આવેલી.
હમ અને તમને સસ્પેન્ડ કરે કેટલો સમય થયો?
અને બેન મતલબ ચોવીસ બાર બાર અગિયારે.
હમ હમ
બાર અગિયાર.
હમ અને છેલ્લો જે કેસ તમારા પર થયો, એક મહિલા આવે છે અને એવા આક્ષેપ કરે છે કે નયના બારૈયાના મારા પતિ સાથે સંબંધ છે અને એ કથિત પ્રેમ પ્રકરણ બહાર આવે છે, એ વિષય પર કઈ તમે વાત કરી શકો તો એ વ્યક્તિ કોણ?
જી જી બેન, એમાં જી બેન, એમાં હું શ્યોર કહીશ કે બેન છે ને આ મતલબ આ નોટિસ છે, બતાવી છે.
હમ હમ હા હા, દેખાય છે. હા.
આ રીમાબા ઝાલા દ્વારા આ કુંદન જે છે, જેને મારી પર ફરિયાદ કરી છે, જે ફરિયાદી છે, એને રીમા ઝાલા એને બે નોટિસ આપીને એને જે તે સમયે મહુવા હતા ત્યારે એને બોલાવે છે
હમ હમ હમ
અને સામેથી નોટિસ આપે છે, ફરિયાદીને કોઈ ઇન્ટરેસ્ટ નથી. અને મારા વિરુદ્ધમાં ગુનાઓ આ રીતે નોંધાવ્યા છે. નહીતર આ રીતે ક્યારે આ રીતે બનાવ ક્યારે ભાડ્યો કે તમને સામેથી નોટિસ અધિકારી કાઢે ને તમે તમે ફરિયાદ લખાવા આવો એવી કોઈ દિવસ નોટિસ આવે?
હમ હમ
અને આ રીતે બેન આ એક નથી, આવા કેટલા માણસો છે જે મારા ગ્રુપમાં છે. મતલબ કોઈ સાથે ક્યારેય એવો અણબનાવ મારે બન્યો જ નથી, પણ બાય ચાન્સ એકાદા બે ત્રણ વ્યક્તિ હોય તો એ વ્યક્તિને આ લોકો સ્પેશિયલ મળવા ગયેલા છે.
હમ
મારી પાસે તેના તમામ આધાર પુરાવા છે.
હમ હમ
એ મારા યોગ્ય સમય હું કરીશ, કારણ કે હજી સુધી મારી કોઈ ફરિયાદ લેવામાં નથી આવી, હજી સુધી ગુનો નોંધવામાં નથી આવ્યો. પણ એને તમામ માણસોને બોલાવી બોલાવીને એમ કીધું કે નયના વિરુદ્ધ તમારે કે કેસ કરવાનો છે, એના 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 વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો છે, અને કે તમને કે આઈજી સાહેબ ને એસપી સાહેબ દ્વારા તમામ કે તમને મદદ કરવામાં આવશે, તમને ક્યાંય તકલીફ નહીં પડવામાં આવે.
હમ હમ
અને મને બેન એ સમયે મને કીધેલું તારી જિંદગી આખી બરબાદ કરી દઈશ,
હમ
તારી હાથ પેઢી, તારું ફેમિલી ને તારી હાથ પેઢીમાં આવું નહીં જોયું હોય ને એવું હું તને કરી દઈશ. અને ખરેખર એને એવું કર્યું.
હમ. એટલે તમારું એવું કહેવું છે કે જે કથિત પ્રેમ પ્રકરણની વાત થાય છે, તમે એ વ્યક્તિને ઓળખતા જ નથી, કે તમે ક્યારેય મળ્યા જ નથી એને?
નહીં, અમારા ફેમિલી રિલેશન છે
હમ.
અને એ જે કે છે ને એ બધી વસ્તુ ખોટી છે.
હમ. અને એમના પત્ની જે આક્ષેપ કરે છે કે તમે એવું કહ્યું હતું કે મારો પતિ
રીમા રીમા ઝાલા દ્વારા કરાવવામાં આવ્યું છે બેન. આ નોટિસ, જે આ નોટિસ છે ને બેન,
હમ. હમ.
એ એ તમે જોઈ શકો, ત્રીસ બારે નોટિસ કાઢેલી છે આને કે તમે આવો, તમારે આની વિરુદ્ધમાં ગુનો દાખલ કરવાનો છે.
હમ. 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 અને
આવા તો બેન બે આવા તો કેટલાય મારી પાસે છે. એ હું થોડીક સ્ટેબલ થઈ જાઉં ને પછી હું તમામ પુરાવા સાથે આવીશ, જે વ્યક્તિઓ સામે કરીશ, કારણ કે આણે છે ને મારા ગ્રુપને ગોંધી રાખ્યું છે, મારા ગ્રુપને બહુ હેરાન કર્યું છે.
હમ. હમ.
પછી મેં કીધું જ્યાં થોડી ઘણી ઓલી હોય ને તો એ માણસો મને કહી ગયા કે રીમા ઝાલાને એટલો બધો તમારે હારે બેન શું વાંધો, કે અમારી પાછળ છે તો અહીંયા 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 આવે છે, એને ના કરવાનું બેન કર્યું છે.
હમ.
અને તમામ પુરાવા બેન, હું જ્યારથી ડિસ્ચાર્જ થઈ જઈશ ને હોસ્પિટલમાંથી, તમામ પુરાવા સાથે હું આવીશ.
હમ. હમ. નૈનાબેન, છેલ્લો સવાલ છે કે તમે જે કર્યું એ એ જીવનમાં માણસને છેલ્લો વિચાર આવી શકે કે આવું કરી શકે, એની પાછળ બહુ જ બધા કારણો હશે તમારા. તમે જેટલા આક્ષેપો કરી રહ્યા છો, હવે તમે એમ પણ કહી રહ્યા છો કે તમે જ્યારે સ્ટેબલ થશો ત્યારે રીમા ઝાલા સામે લડશો. ન્યાયની અપેક્ષા શું છે? શું કાર્યવાહી થવી જોઈએ? તમારી સાથે જે થયું છે, તમે પોલીસ છો પોતે, એટલે તમને કાયદાકીય રીતના પણ બધી જ ખબર છે કે આગળ શું થઈ શકે. તમ તમને શું લાગે છે કે કયા પ્રકારની કાર્યવાહી કરવી જોઈએ? તમે ન્યાયની અપેક્ષા કેટલી?
ન્યાયની અપેક્ષા બેન સો ટકા મને ન્યાયતંત્ર પર વિશ્વાસ છે, પણ હજી સુધી ફરિયાદ મારી દાખલ થઈ નથી. પણ આશા રાખું છું કે આજના દિવસમાં ફરિયાદ દાખલ થઈ જાય. અને મને આટલી મરવા મજબૂર કરી દીધી કે હું દાહોદ વહી ગઈ તોય મારા ઘરે રોજ ઝડતી કરવામાં આવતી કે અહીંયા નૈના છે, નૈના છે એમ કરીને.
હમ.
મારે બાબો છે બેન, નવ વર્ષનો ભત્રીજો છે. હવે એ ઘર હું ન હોવા છતાં, મારી પ્રતિબંધ જિલ્લામાં હોવા છતાં મારા ઘરની ઝડતી કરવી કેટલા અંશે યોગ્ય છે?
હમ.
મારો પરિવાર, મારો બાળક ત્રણ મહિનાથી આજે સ્કૂલે નથી ગયું.
હમ.
આખું ઘર વેર વિખેર વગર વાંકે કરી દીધું. કઈક વાંક ગુનો કર્યો હોત ને કરી દીધું હોત ને બેન તો કોઈ વાંધો નહોતો. આ વગર વાંકે પૈસાના લોભે આ રીતે એને કર્યું છે અને રાજકીય ષડયંત્ર એની પાછળ જે બેકગ્રાઉન્ડ હોય મને કશી ખબર નથી, મારે કોઈને હારે વાંધો નથી.
હમ. રાજકીય ષડયંત્ર એટલે શું નૈનાબેન, સમજી નહીં.
મારા દાદાના દીકરા જે છે એને થોડોક અંગત મતલબ બોલાચાલી અંદરો અંદર થયેલી છે, પણ એ બેન એ મેટર અલગ છે, આ મેટર આખી અલગ છે.
હમ.
અમને તો હાવ નિર્દોષ ફસાઈ દીધા છે.
હમ. હમ. કોની સાથે બોલાચાલી થઈ હતી? રાજકીય નેતા સાથે, કોઈ સાથે?
એનું બેન અત્યારે હું કોઈ અત્યારે હું નહીં નામ આપું, હું ડિસ્ચાર્જ થઈ જાઉં ને પછી બધું એનાઉન્સ કરીશ.
હમ. Okay, thank you so much Nainaben, અમારી સાથે જોડાવા બદલ, અમને સમય આપવા બદલ. આભાર.
જી.